નમસ્કાર મિત્રો, ચૂંટણીલક્ષી સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસના પરિણામ આજે જાહેર થવા જઈ રહ્યા છે. આ વખતે Congress અને આમ આદમી પાર્ટીએ સાંઠગાંઠ કરી લીધી છે અને સંયુક્ત રીતે ગુજરાત લોકસભાની ચૂંટણી લડી છે, જેમાં ભરૂચની સીટ ઉપર કોંગ્રેસના ઉમેદવારને બદલે આમ આદમી પાર્ટીના ઉમેદવારને ટિકિટ આપવામાં આવી હતી. ત્યારે ભરૂચ સીટ ઉપર Congress આપના ગઠબંધનથી ભાજપને કંઈ નુકસાન થશે કે કેમ તે જોવાનું રહેશે. ભરૂચ લોકસભાની સીટની વાત કરવામાં આવે તો આ સીટમાં કુલ સાત વિધાનસભા મત વિસ્તારોનો સમાવેશ થાય છે, જેમાં કરજણ, ડેડિયાપાડા, જંબુસર, વાગરા, ઝઘડિયા, ભરૂચ, અંકલેશ્વર વિધાનસભા મત વિસ્તાર સામેલ છે. ઓગણીસો ને સત્તાવનથી સતત સાત ટર્મ સુધી ભરૂચ સીટ કોંગ્રેસના હસ્તગત રહી હતી. પહેલી વખત ઓગણીસો ને સત્તાવનમાં કોંગ્રેસની ટિકિટ ઉપર ચંદ્રશેખર ભટ્ટ ભરૂચથી સાંસદ બન્યા હતા અને છેલ્લે ઓગણીસો ને ચોર્યાસીમાં અહેમદ પટેલ આ સીટ ઉપરથી ચૂંટાયા હતા. તે પછીની બધી જ લોકસભાની ચૂંટણીમાં ભાજપનો વિજય દેખાઈ રહ્યો છે. ઓગણીસો ને અઠ્ઠાવનથી લઈને બે હજાર ઓગણીસ સુધી સતત ભાજપના મનસુખ વસાવા સીટ ઉપર જીતવા આવ્યા છે. મિત્રો, લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસમાં પણ ભાજપમાં મનસુખ વસાવાને ટિકિટ મળી હતી, જ્યારે આમ આદમી પાર્ટી તરફથી ચૈતર વસાવા મેદાનમાં છે, જેમના ઉપર ફોરેસ્ટના અધિકારીઓને ધમકાવવાનો અને જીવથી મારી નાખવાની ધમકી આપવાનો કેસ હતો, જે બાદ તેમણે જેલ પણ જવું પડ્યું હતું. મનસુખ વસાવા અને ચૈતર વસાવા સામેની લડાઈ કોણ જીતશે તેનું ચિત્ર રિઝલ્ટ જાહેર થતાની સાથે સ્પષ્ટ થઈ જશે. જો ભરૂચના મતદારોની વાત કરવામાં આવે તો ભરૂચ લોકસભા સીટ ઉપર કુલ સત્તર લાખ ત્રેવીસ હજાર ત્રણસો ને ત્રેપન મતદારો નોંધાયેલા છે, જેમાંથી ઓગણસિત્તેર પોઈન્ટ સોળ ટકા મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો.